જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત ભરૂચ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભરૂચ ખાતે 11મો ઇનોવેશન ફેસ્ટિવલ યોજાયો. 2 દિવસીય આ ફેસ્ટિવલ ડાયટના પ્રાચાર્ય રેખાબેન પ્રાંજલિયાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં 33 કૃતિઓએ ભાગ લીધો હતો. જેમાં બાલવાટિકાથી બીજું ફાઉન્ડેશનલ સ્ટેજ ધોરણ 3થી 5, આચાર્ય રાહુલ મૌર્યે ફાઉન્ડેશન સ્ટેજમાં મિલેટ્સ વિથ હેલ્થ સાયન્સ નામની એક નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો હતો. કૃતિમાં પાયાના ધોરણમાં બાળકોની શારીરિક તંદુરસ્તી જળવાઈ રહે તે હેતુની આ નવાચાર હતા. કૃતિને નિહાળવા અને સન્માન સમારંભમાં જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી સચિનભાઈ શાહ, શિક્ષક સંઘ મહામંત્રી રાજીવભાઈ પટેલ, ડાયટ પ્રાચાર્યશ્રી, સંગઠનના મહામંત્રી શ્રી, લેક્ચરરશ્રીઓ તથા ભરૂચ જિલ્લાના 400થી વધુ મૂલ્યાંકન શિક્ષક મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. આ ફેસ્ટિવલના માર્ગદર્શક તરીકે શ્રી ફહીમ સર, ડીઆઈસી સીઓ વિભાગ તથા ઇનોવેશન કેઆરપી તરીકે મહેન્દ્રસિંહ રાણા અને યતીનભાઈ પટેલ દ્વારા કરવામાં આવી હતી.